નહીં ટકે ને, મેં તને કેવું ને, તું રોલ તું ચલાવી કાઢ, મારે ડ્રાઈવર નહીં ચડે. રોલ તું ચલાવી કાઢ, મારે ડ્રાઈવર નહીં ચડે. રોલ તું ચલાવી કાઢ, મારે ડ્રાઈવર નહીં ચડે. બાકી મારી બુદ્ધિથી કરવાનું હોય તો વસ્તુ થાય. કાં તો પેલા ભાઈને પૂછી લે, આ ભાઈ ચલાવી શકતો હોય તો એને શીખવાડી દે, અઠવાડિયે એને ચાન્સ આપો.
પેલા ખાંચા ઊંચો થાય તો
થોડો ખાંચામાં નાખી દે. નહીં, ખાંચો ઊંચો નહીં થાય તો એ કોઈ થોડી રહેવાનું છે.
એ ટકે જેટલું ટ્રેક્ટરમાં તો ફ્રિક્શન
વાત સાંભળ. આ કપચી
ફોટો ઉતરું તા હા ચારે.
વલસાડના ધરમપુર તાલુકામાં આવેલ પંગાબારી ગામે ભ્રષ્ટ કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટ રસ્તા બનાવતા અને લુખ્ખુ વર્તન કરવા બાબતે ફરિયાદ. વલસાડના ધરમપુર તાલુકામાં આવેલ પંગાબારી ગામે ભ્રષ્ટ કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટ રસ્તા બનાવતા અને લુખ્ખુ વર્તન કરવા બાબતે વલસાડ કલેક્ટર શ્રી અને નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી, માર્ગ અને મકાન વિભાગ ધરમપુર, પ્રાંત અધિકારી શ્રી ધરમપુર, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ધરમપુરને ધરમપુર તાલુકાના આદિવાસી વિસ્તાર ધરાવતા ગામો પંગારબારી, વિલ્સનહિલ, શિશુમાળથી આંબોસી સુધીનો રોડ આશરે 9 કિલોમીટરના રસ્તામાં પ્રાથમિક દ્રષ્ટિએ જોતા ખૂબ જ ભ્રષ્ટાચાર થયો હોય, જેની યોગ્ય તપાસ કરી કાર્યવાહી કરવા બાબતે તારીખ 30 નવેમ્બર 2025ના દિને સ્થાનિક લોકો અને ગામલોકો દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી કે આદિવાસી વિસ્તાર ધરાવતો ધરમપુર તાલુકાના પંગારબારી, વિલ્સનહિલથી શિશુમાળથી આંબોસી સુધીનો રોડ આશરે 9 કિલોમીટરનો રોડમાં પ્રાથમિક દ્રષ્ટિએ જોતા જ ખૂબ જ ભ્રષ્ટાચાર થયો હોય અને જે બાબતની ફરિયાદ ગામ લોકો દ્વારા અપક્ષ સભ્ય કલ્પેશ પટેલને કરવામાં આવતા, જે તે વિભાગના અધિકારીશ્રીઓને જાણ કરવામાં આવી હતી અને તેના અનુસંધાને તારીખ 1 ડિસેમ્બર 2025ના દિનએ ધરમપુર ખાતેથી વહીવટી તંત્રના અધિકારી શ્રી રોડ ચેક કરવા માટે જાય છે, પરંતુ ત્યાં હાજર કોન્ટ્રાક્ટર કાર્તિક પઢિયાર કે જેઓ અમારા આદિવાસી લોકોને એમ કહે છે કે રોલ તું ચલાવી કાઢ, મારો ડ્રાઈવર ની ચડશે અને મારી બુદ્ધિથી કરવાનો હોય તો થાય, કાં તો પેલા ભાઈને પૂછી લે, આ ભાઈ ચલાવી શકે તો એને શીખવાડી દઉં, અઠવાડિયાનો ચાન્સ આપું. એટલે એ કાર્તિક પઢિયાર નામનો કોન્ટ્રાક્ટરે પોતે સારું કામ કરવું નથી, કામમાં વેઠિયાવાડ ઉતારવી છે અને ઉપરથી આદિવાસી લોકોને ગભરાવે છે કે તું રોલ પર ચડી જા, એટલે એનો શું મતલબ છે? જે બાબતની એમણે ચોખવટ કરવી, કારણ કે એક તો કામ સરખું કરવું નથી અને ઉપરથી ત્યાં તપાસ કરવા અધિકારી જાય છે ત્યારે એમની સામે કોન્ટ્રાક્ટર આદિવાસી લોકો પર બાયો ચડાવે છે, એ કેટલું યોગ્ય? જો અમારા આદિવાસી લોકો પર આ કોન્ટ્રાક્ટર કોઈ ઉપકાર કરે છે કે કેમ? જેથી કામની તટસ્થ તપાસ કરવામાં આવે અને ત્યારબાદ કામમાં ગોબાચારી દેખાઈ રહી હોય, જેથી આવા આદિવાસી વિસ્તારોમાં બોગસ કામ કરી જતી એજન્સીને બ્લેકલિસ્ટ કરવામાં આવે એવી અમારી માગ છે.
જય આદિવાસી જોહર. કલ્પેશ પટેલ, ધરમપુર તાલુકા પંચાયત અપક્ષ સભ્ય. તારીખ 30/11/2025ના દિને સ્થાનિક લોકોએ ફરિયાદ કરી હતી કે વિલ્સન હિલ પંગારબારીથી રસ્તો જે બને છે શિશુમાળ આંબોસી સુધી 9 કિલોમીટરનો, જેનું કોન્ટ્રાક્ટર કાર્તિક પડિયાર દ્વારા ખૂબ જ બોગસ કામ કરવામાં આવી રહ્યું છે, જે બાબતનો વિડીયો મને મોકલવામાં આવ્યો હતો. તે બાબતે અમે લાગતા અધિકારીઓને ટેલિફોનિક જાણ કરી હતી, જેના અનુસંધાને ગઈકાલે અહીંયાના એસઓશ્રી અને કોન્ટ્રાક્ટર ત્યાં રૂબરૂ ચકાસણી કરવા માટે જાય છે અને ચકાસણી દરમિયાન કોન્ટ્રાક્ટર કાર્તિક પઢિયાર એવું બોલે છે અમારા લોકોને કે રોલ તું ચલાવી કાઢ, મારો ડ્રાઈવર નહીં ચડશે, મારી બુદ્ધિથી કરવાનો હોય તો થાય, કાં તો પેલા ભાઈને પૂછી લે, આ ભાઈ ચલાવી શકે તો એને શીખવાડી દે, અઠવાડિયાનો ચાન્સ આપું. એટલે આવું બોલીને એ શું સાબિત કરવા માંગે છે? એક તો કામમાં વૈઠિયાવાડ ઉતારવી છે, સારું કામ કરવું નથી, એટલે એ અમારા પર ઉપકાર કરવા આવ્યો છે એવી રીતના વાત કરે એ બિલકુલ ચલાવી લેશું નહીં. આ કોન્ટ્રાક્ટર વિરુદ્ધમાં આજે અમે ફરિયાદ આપી છે કે આવા કોન્ટ્રાક્ટરને કાયમી ધોરણે બ્લેકલિસ્ટ કરવામાં આવે, કારણ કે અમારા આદિવાસી લોકોને આ રીતના બીવડાવીને જે દાદાગીરી કરતા હોય તો અમે બિલકુલ ચલાવી લેવાના નથી.